નમસ્કાર ખેડૂત મિત્રો, એકવાર ફરીથી તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે માહિતી મેળવીશું. જો તમે દરરોજ નવા બજાર ભાવ મેળવવા માગતા હોય તો આપણી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ દબાવી દેજો, જેથી કરીને આવનારા તમામ નવા વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં મળતી રહે. તો ચાલો આજનો વીડિયો ચાલુ કરીએ. કપાસ 1300થી 1561 સુધી, ઘઉં લોકવાન 475થી 555 સુધી, ઘઉં ટુકડા 480થી 651 સુધી, બાજરી 360થી 470 સુધી, તુવેર 1850થી 2301 સુધી, ચણા પીળા 1060થી 1225 સુધી, ચણા સફેદ 1505થી 2040 સુધી, અડદ 1635થી 1958 સુધી, મગ 1420થી 2088 સુધી, વાલદેશી 1400થી 2135 સુધી, મઠ 1035થી 1170 સુધી, વટાણા 1300થી 1635 સુધી, સિંગદાણા 1590થી 1675 સુધી, મગફળી 1125થી 1329 સુધી, તલ 2300થી 2700 સુધી, એરંડા 950થી 1097 સુધી, અજમો 1501થી લઈને 2800 સુધી, સોયાબીન 845થી 890 સુધી, કાળા તલ 2900થી 3169 સુધી, લસણ 1500થી લઈને 3400 સુધી, ધાણા 1255થી 1515 સુધી, સૂકા મરચાં 1100થી લઈને 2500 સુધી, વરિયાળી 1200થી 1950 સુધી, જીરું 4100થી 5001 સુધી, રાઈ 1150થી 1330 સુધી, મેથી 950થી 1260 સુધી, રાયડો 850થી 970 સુધી, ગવારનું બીજ 990થી 1020 સુધી, રજકાનું બીજ 3500થી 4000 સુધી. તો ખેડૂત મિત્રો, આ હતા આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો ખેડૂત મિત્રો તમે કોઈ પણ ધંધાકીય જાહેરાત આપણી યુટ્યુબ ચેનલ પર આપવા માગતા હોય તો આપની તો 9228351170 અમારા મોબાઈલ નંબર પર તમે મેસેજ અથવા કોલ કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બની રહેવા બદલ આભાર.